નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. અમદાવાદમાં નરેન્દ્ર મોદી સ્ટેડિયમ બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળી છે. જીસીએસ એ ત્યારે બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા જ સુરક્ષા એજન્સીઓ અલર્ટ બની છે. સ્ટેડિયમ બોમ્બથી ઉડાડવાનો ત્યારે ઈમેલ મળતા જ ડોગ સ્ક્વોડ ચેકિંગ શરૂ કરાયું છે. ત્યારે મિત્રો, વાત કરીએ તો પોલીસ ટીમ સાથે ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો છે. પ્રાપ્ત વિગતો મુજબ આ અંગે ત્યારે મીડિયા સાથેની વાતચીતમાં સિનિયર આઈપીએસ અધિકારીએ જણાવ્યું હતું કે આ ઈમેલ ત્યારે પાકિસ્તાન જેકેના ત્યારે નામનો મળ્યો અને એક લાઇનમાં ત્યારે will will best blast you stadium લખેલું. ઉલ્લેખનીય છે કે ત્યારે મિત્રો, આ સ્ટેડિયમમાં આગામી દિવસમાં આઈપીએલની મેચ યોજાવાની છે. તેના પહેલાં જ આ ઈમેલ મળવાની સાથે જ ત્યારે સુરક્ષા એજન્સી અલર્ટ મોડમાં આવી ગઈ છે. ઓપરેશન સિંદૂર વચ્ચે નરેન્દ્ર મોદી સ્ટેડિયમને બોમ્બથી ઉડાડી દેવાની ધમકી મળતા પોલીસનો કાફલો સ્થળ પર પહોંચી ગયો છે અને ત્યારે સઘન તપાસ હાથ ધરી છે. આપને જણાવી દઈએ કે મેલ આવ્યો અને ત્યારે પાકિસ્તાન જેકેના નામે આવેલો છે. ત્યારે ભારતની એરસ્ટ્રાઇક સિંદૂર બાદ આ ઈમેલ મળ્યો છે, ત્યારે સુરક્ષા એજન્સીઓ હાઈ એલર્ટ પર છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.